સોમાભાઈ અને ગંગાબેનને જામલી આવ્યા એને બારથી તેર દિવસ થઈ ગયા હતા. અહીંયાનું બધી વિધિ અને મોટાભાગનું કામ પતી ગયું હતું. ત્યાં ટીંબા બધું રેડું પડ્યું હતું. દીકરીને અને દીકરીના ઘરને સાચવવા માટે એ અહીંયા રોકાઈ ગયા હતા. પરંતુ ગંગાબેનને હવે નવી ચિંતા સતાવવા લાગી હતી. એને ઘરે તો જવું હતું પરંતુ રૂપલીને સાથે લઈ જવી હતી. એ મનમાં ચિંતા કરતા હતા, હવે મારી રૂપલી અહીંયા શું કરશે? એ અહીંયા રહેશે તો એને જમાઈની યાદ પણ આવે અને જમાઈ એને પાછો હેરાન કરવા આવી જાય તો? આવા વિચારે એને ભયના ઓથાર નીચે લાવી દીધા હતા. આવા વિચારો આવતા જ રૂપલીને કેવી રીતે સમજાવવી એના વિશે વિચારવા લાગ્યા. છેલ્લે એને મનમાં પાકું કરી લીધું હતું, ગમે તે થાય થોડા દિવસ તો હું રૂપલીને સાથે લઈને જઈશ. એક બે દિવસમાં જવાનું મન બનાવી લીધું હતું એટલે તેરમાના બીજા દિવસે રોંઢે બધા ચા પીને બેઠા હતા ત્યારે ગંગાબેને વાત છેડી, અમે આયા આવ્યા એને જાજા દી થઈ ગયા સે, આ રસીલા મારા આગ્રહને વૈશ થઈને રોકાણી સે, એના ઘરે એની વાઈટ જોતા હશે. રૂપલી અને સવિતાબેન ઓસરીમાં નીચે બેઠા હતા. ગંગાબેનની વાત સાંભળી બંનેએ તરત એકબીજા સામે જોયું. બંનેની આંખમાં એકલા થવાનો ભય હતો. સવિતાબેને રૂપલી સામેથી નજર હટાવી એની સામે ઓસરીના પિલ્લરના ટેકે બેઠેલા ગંગાબેનની સામે જોયું અને અહોભાવથી બોલ્યા, બેન, તમે અને ભાઈએ ઘરના નો દિયે એવો આ કપરા સંજોગોમાં સાથ દીધો સે, ઈ ઉપકાર હું કંઈ નહીં ભૂલું. ઉપકારની વાત આવતા જ ગંગાબેને મોકો ઝડપી લીધો અને બોલ્યા, મારે તમારો હજી એક ઉપકાર જોઈએ છે. ગંગાબેનની વાત સાંભળી બંને સાસુ વહુને દ્વિધા થઈ અને અને દ્વિધા ભરેલી નજરે એકબીજા સામે જોવા લાગ્યા. સાસુ વહુને એકબીજા સામે જોતા જોઈ ગંગાબહેનને મનમાં થયું કે બંને સાસુ વહુ વારંવાર એકબીજા સામે જોવે છે, માટે વાત સિફ્તતાથી નાખવી પડશે. આટલું વિચારી ગંગાબેને સિફ્તતાથી વાત નાખી, બેન, તમારી અનુમતિ હોય તો હું એક વાઈત રાખું. ગંગાબેનની નજર સવિતાબેન તરફ જ હતી. વાત કહીને એ સવિતાબેનના મુખભાવ વાંચવાનો પ્રયત્ન કરતા હતા. સામે સવિતાબેન અને રૂપલીને પણ એના બાના મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવાની તાલાવેલી હતી. એટલે સવિતાબેન તરત બોલ્યા, વેવાઈન, તમારે પૂછવાનું ન હોય, હૈકથી બોલવાનું હોય. સવિતાબેનને થોડો અણસાર આવ્યો હોય કે પૂર્વાભાસ થયો હોય પણ મનમાં બોલવા લાગ્યા, રૂપલને ના માંગે તો સારું. સવિતાબેનનો ભય સાચો પડ્યો. ગંગાબેન સવિતાબેને જેવું બોલવાનું પૂરું કર્યું એવું તરત કહ્યું હતું, બેન, હુવાવીળ પછી રૂપલ ટીંબા આવી નથી. મારી ઈસા સે થોડા દી ઈને મારી હાયરે લઈ જાવ, એને પણ થોડો થાન ફેર લાગે ને આમાંથી થોડું ઈનું મગજ બીજે વરે.
ગંગાબેનના મનમાં ગોપીની વાત પણ આવી ગઈ હતી. એ બોલવા જતા હતા, ગોપીના જન્મ પછી ગોપી અમારે ઘર આવી નથી એટલે એના પાપા પગલાં પાડવા અમે લઈ જઈએ છીએ. પરંતુ મનમાં આવેલા શબ્દો આવા ભારે વાતાવરણમાં હોઠ સુધી આવ્યા નહીં. સામે ગંગાબેને વાત તો સિફ્તતાથી નાખી હતી, પરંતુ બંને સાસુ વહુ ગંગાબેનની વાતનો અણસાર સમજી ગયા. સાથે સાથે સોમાભાઈ કે રસીલાને પણ ગંગાબેન આવી વાત મૂકશે એનો અણસાર ન હતો. એ બંનેને પણ ગંગાબેનની વાતથી અચરજ થયું હતું. ગંગાબેનની વાતથી સવિતાબેનને વધારે ધક્કો લાગ્યો, કારણ કે જો રૂપલી અહીંથી જતી રહે તો હવે એનું અહીંન્યા કોણ? એ અહીંન્યા કોના સહારે રહે? આ ઘર એને એકલીને એમ જ ગળી જાય. એને ભય લાગ્યો એટલે ગંગાબેનની વાત સાંભળી એણે તરત રૂપલી સામે જોયું. રૂપલીની નજર એમની તરફ જ હતી, કારણ કે એના બાની વાતથી પોતે પણ વિચલિત થઈ હતી. સાસુ વહુની નજર એક થતાં રૂપલીએ સવિતાબેન તરફ બંને આંખ પટપટાવી અને ધરપત આપી. રૂપલીએ સાસુ સામેથી નજર હટાવી એના બાની બાજુ જોવાને બદલે બાજુમાં ખુરશી ઉપર બેઠેલા એના બાપુ તરફ જોયું અને એના બાપુને કહ્યું, મને અણહાઈર નહોતો કે તમે મને લઈ જવાની વાત કહેશો. રૂપલી પોતાની તરફ જોઈ કહે છે એ જોઈ સોમાભાઈને થોડું અચરજ થયું. એને પણ રૂપલીને લઈ જવી હતી, પરંતુ અત્યારે નહીં. થોડી રૂપલીના ઘરની વ્યવસ્થા ગોઠવાઈ જાય અને સવિતાબેનને એકલા રહેવાની આદત પડી જાય પછી રૂપલીને લેવા આવશે એવી એની ગણતરી હતી, પરંતુ એના પત્નીએ ઉતાવળ કરી નાખી હતી એટલે હવે એનો સાથ આપવો રહ્યો, સાથે એને દીકરીની લાગણીની પણ કાળજી લેવાની હતી. સોમાભાઈના મનમાં આ બધી વાતો હતી. એને ધ્યાનમાં લઈને સોમાભાઈ બોલ્યા, દીકરી, તારી માએ આ વાઈત રાખી ઈ પેલા મને એની ખબર નહોતી. એને તારી ચિંતા થાય સ્વાભાવિક છે, તારાથી અવાય તો આવ. સોમાભાઈએ પત્ની અને પુત્રીનું માન જળવાય એ રીતે અને સવિતાબેનને ખોટું ના લાગે એ રીતે રૂપલીને કહ્યું. ચારેય સ્ત્રીઓ નીચે બેઠી હતી અને સોમાભાઈ ખુરશી ઉપર બેઠા હતા. સોમાભાઈની વાત સાંભળી ચારેય સ્ત્રીઓ એની સામે જોઈ રહી. પતિએ પોતાની વાતમાં સૂર પુરાવ્યો છે એ જોઈ ગંગાબેન રાજી થઈ ગયા અને ત્યારે એ વધારે ઉત્સાહમાં આવીને બોલ્યા હતા, દીકરી, તું અમારી હાયરે આવીશ તો તારા હૈયાને હારું લાગશે ને હંધાઈ હાયરે રહીશ તો તારું મન પણ તારી ઉપર આવેલ દુઃખ ભૂલી બીજી જગ્યાએ રહે. રૂપલીને એની બા આજે સ્વાર્થી લાગી. બાની વાત સાંભળી રૂપલીને એની બા પ્રત્યે આજે થોડો અણગમો થયો અને એ અણગમો એના અવાજમાં આવ્યો. હું નિયા આવીશ તો મારું મૈન કદાચ બીજી બાજુ વળશે, પણ આ મારી બાનું હું? ઈ બિસારી આવડા મોટા ઘરમાં એકલા થઈ જાહે. ઈ એકલા કેમ જીવશે? આટલું બોલી એણે સવિતાબેન સામે જોયું. વહુની વાત સાંભળી સવિતાબેનની આંખ ભીની થઈ ગઈ હતી અને એ વહુને અહોભાવથી જોઈ રહ્યા હતા.
ગંગાબેનને ખબર હતી કે દીકરી આવી દલીલ કરશે જ. એને મનમાં કાલનો બનાવ યાદ જ હતો. એની દીકરી મનમાં કંઈ નક્કી કરે એ પૂરું કરીને જ રહે એ એને ખબર હતી, એટલે દીકરીની દલીલ સામે એણે સામી દલીલ કરી હતી, દીકરી, તારી ઉપર કેટ કેટલું દુઃખ આવી પડ્યું છે ને તે એકલીએ કેટલું સહન કર્યું છે. હવે તું તારા શરીરને ને મનને આરામ આપ તો હારું. આ સાંભળી રૂપલી એના બાની સામે જોઈ રહી. સવિતાબેન પણ ગંગાબેન સામે જોઈ રહ્યા. સવિતાબેન હવે પહેલા જેવા નહતા, એને હવે બોલવા માટે જાજા શબ્દો મળતા નહતા. રૂપલી પણ થોડીવાર કંઈ બોલી નહતી. ત્યારે રૂપલી થોડીવાર પછી બોલી હતી, આ હંધુન્ય મેં એકલીએ સહન નથી કર્યું, આ હંધુન્ય સહન મારી આ માએ પણ કર્યું છે. હું તો એવું માનું છું કે ઈને મારા કરતા જાજુ સહન કર્યું છે, મારા કરતા ઈને વધારે આરામની જરૂર છે. તે દિવસે એક વહુને સાસુની આટલી કાળજી લેતી જોઈ એક માને એના સંસ્કાર ઉપર ગૌરવ થયું હતું. છતાં ગંગાબેન એક માં હતા, એને એની દીકરીની વધારે ચિંતા હતી એટલે એ વધુ આગળ બોલ્યા હતા, દીકરી, તારી હંધી વાત હું હમજું છું, પણ હું એક માં છું એટલે મારું હૈયું તારા માટે રડે છે. એના બાની દરેક દલીલ રૂપલીને આજે કડવી લાગતી હતી. એ થોડા આકરા વેણ સાથે ત્યારે બોલી હતી, મારું સુખ દુઃખને મારી હવે પસીની જિંદગી મારી આ ઘર હાયરે ને મારી આ સવિતા બા હાયરે જોડાયેલી છે. અટાણે આયા ભગવાન પણ આવીને કહે કે તું તારી બા હાયરે ટીંબા જા તો પણ હું આ ઘરને મૂકીને નહીં આવું. તું જીદ કરવાનું છોડી દે, ટીંબા હવે મારા માટે ગામતરું છે. રૂપલીએ એક જ ઝાટકે ટીંબાને પરગામ કરી નાખ્યું. રૂપલીની વાત સાંભળી ગંગાબેન સાથે સોમાભાઈ અને રસીલા રૂપલીને જોઈ રહ્યા હતા. જ્યાં એણે વીસ વીસ વર્ષ કાઢ્યા હતા એ ગામને રૂપલીએ આજે પરગામ કહી દીધું હતું. રૂપલીએ આવું કહ્યું છતાં ગંગાબેનની મમતા હાર માનવા તૈયાર ન હતી. એ છેલ્લો દાવ અજમાવતા બોલ્યા હતા, સવિતાબેન, તમે પણ સાથે આવો. આ વાત સાંભળી સોમાભાઈ પણ એની પત્ની તરફ જોવા લાગ્યા. એ વિચારવા લાગ્યા, દીકરીના પ્રેમમાં ગંગા કેટલી સ્વાર્થી થઈ ગઈ છે. જે સ્ત્રીનો પતિ મર્યો છે એને હજુ માંડ તેર દિવસ થયા છે, એ સ્ત્રી આ ઘર મૂકી કેવી રીતે આવી શકે અને આટલી સમજુ સ્ત્રી થઈ ગંગા આવું બોલી જ કેમ શકે? સોમાભાઈએ એના મનમાં આવેલો વિચાર એના મનમાં જ રાખ્યો, એ આગળ કંઈ બોલી શક્યા ન હતા. પરંતુ આ વખતે સવિતાબેન બોલ્યા, બેન, તમે આ હું બોલ્યા? મારાથી નયા કેમ અવાઈ? હું નિયા આવું તો પાછળથી લોકો હું કહે? સવિતાબેને જેવું બોલવાનું પૂરું કર્યું કે તરત રૂપલીએ બોલવાનું ચાલુ કર્યું, બા, તને આઈઝે હું થઈ ગયું છે? આઈઝે તું દીકરીના પ્રેમમાં આંધળી થઈ ગઈ છો. તું હું બોલે સે ઈ કદાચ તને જ નહીં ખબર હોય. હવે તું જાઝી દલીલ કરવાનું રેવા દે, મારો નિર્ણય પાકો સે, એમાં કોઈ ફેર નહીં પડે. રૂપલીની વાત સાંભળી સવિતાબહેનને પરમ શાંતિની અનુભૂતિ થઈ હતી.
પરંતુ ગંગાબેનને જપ નહતો, એ વધુ બોલવા ગયા, પરંતુ એ વખતે સોમાભાઈએ એને બોલતા રોક્યા હતા અને વચ્ચે એ બોલ્યા હતા, હવે જાઝી દલીલ કરવાનું રેવા દે ને દીકરીની ઈસાનું માઇન રાખ, એવું લાગશે તો થોડા દી પસી હંધુન્ય થાળે પડી જાહે તઈ આપણે રૂપલી અને વેવાઈણને ટીંબા તેડાવી લેહું. સોમાભાઈએ જે વાત કહી હતી એ બધાને વ્યાજબી લાગી હતી, છતાં ગંગાબેનને હજુ મનથી સંતોષ નહતો, પરંતુ એ પતિ સામે કંઈ બોલ્યા ન હતા. આ રીતે ધરારથી ના પાડવાથી રૂપલીને સાથે લીધા વિના સોમાભાઈ, રસીલા અને ગંગાબેનનું ટીંબા જવાનું નક્કી થઈ ગયું હતું. રસીલાએ મુકાને ફોન કરીને સમાચાર મોકલી આપ્યા હતા, કાલે સવારે અમને લેવા રૂપલીના ઘરે આવી જજે. એ બધા બસમાં પણ જઈ શકતા હતા, પરંતુ મુકાને એટલા માટે બોલાવ્યો હતો કે ઘણા દિવસ પછી જતા હતા અને કદાચ એના ગામમાં પણ વાત પહોંચી ગઈ હોય અને બસમાં જાય તો લોકો નાહકના સવાલો પૂછે તો. આ બધાથી બચવા ગંગાબેને જ રસીલાને સાંજે કહ્યું હતું, રસીલા કાલે આપણે જાવું સે તો મુકો લેવા આવી હકશે? ત્યારે રસીલાએ તરત હા પાડી દીધી હતી અને ગામમાં એના ઘરની બાજુના ઘરમાં ફોન કરીને કહી દીધું હતું. રસીલાને ખાતરી હતી કે મુકો સમાચાર મળતા જ આવશે.